જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તાપીને વૈવાહિક વિવાદોને સૌહાર્દપૂર્ણ અને શાંતિપૂર્ણ રીતે ઉકેલવાના હેતુથી પ્રી લિટિગેશન લોક અદાલત ટૂંક સમયમાં શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી રહી છે. યોજનાનો ઉદ્દેશ પરિવારોને મજબૂત બનાવવા અને પ્રોત્સાહિત કરવાનો છે. વૈવાહિક વિવાદોના નિરાકરણ માટે પ્રી લિટિગેશન લોક અદાલતની શરૂઆત થવા જઈ રહી છે, જેનો ઉદ્દેશ વૈવાહિક વિવાદોની જટિલતાઓને સમજીને મદદ કરવામાં આવશે. પ્રી લિટિગેશન લોક અદાલત પક્ષકારોને તકરાર અને કાનૂની કાર્યવાહી કરતા પહેલા શાંતિપૂર્ણ અને અસરકારક નિરાકરણની સુવિધા આપવાનો પ્રયાસ કરે છે. અનુભવી મધ્યસ્થીઓ પ્રી લિટિગેશન લોક અદાલતમાં કૌટુંબિક કાયદાઓ અને સંઘર્ષ નિવારણ તકનીકીઓમાં પ્રશિક્ષિત કુશળ મધ્યસ્થીઓનો સમાવેશ થાય છે. બંને પક્ષોને તેમની ચિંતાઓ વ્યક્ત કરવા અને પરસ્પર લાભદાયી ઉકેલો તરફ કામ કરવા માટે એક સુરક્ષિત જગ્યા પ્રદાન કરવામાં આવે છે. સમગ્ર પ્રક્રિયા દરમિયાન ગોપનીયતા, ગુપ્તતા જાળવવામાં આવે છે અને કોઈપણ પક્ષને સંવેદનશીલ માહિતી જાહેરમાં જાહેર કરવા બદલ દબાણ કરવામાં આવતું નથી. ખર્ચ અસરકારક અને સમયસર ઠરાવ હુકમ થશે. પ્રી લિટિગેશન લોક અદાલતમાં ભાગ લઈને પક્ષકારો લાંબી અને ખર્ચાળ અદાલતી કાર્યવાહી ટાળી શકે છે. ન્યાય મળે તે સુનિશ્ચિત કરતી વખતે કાર્યક્ષમ નિરાકરણને પ્રાથમિકતા આપવામાં આવશે. વૈવાહિક વિવાદોના નિરાકરણ માટે પ્રી લિટિગેશન લોક અદાલત મહિનાના પ્રથમ અને ત્રીજા શનિવારે યોજાશે.
નામદાર ગુજરાત હાઈકોર્ટ તથા Gujarat State Legal Service Authority તરફથી સમગ્ર ગુજરાતમાં જે વૈવાહિક વિવાદો છે એના માટે પરમેનન્ટ પ્રી લિટિગેશન લોક અદાલતની સ્થાપન કરવામાં આવેલ છે. જે અન્વયે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તાપીમાં પણ આવી પ્રી લિટિગેશન લોક અદાલતનું સ્થાપન કરવામાં આવેલું છે, જેમાં પહેલા અને ત્રીજા શનિવારે સમગ્ર જિલ્લા અને તાલુકા કક્ષાએ પણ આવા વિવાદો હોય તો એ વિવાદો પ્રી લિટિગેશન એટલે કોર્ટમાં કેસ દાખલ કરતાં પહેલાં એવા વિવાદો છે એ આ લોક અદાલતમાં એવા વિવાદો લાવવામાં આવશે. અને આ હેતુ પરિવારોને મજબૂત બનાવવાનો, પ્રોત્સાહિત કરવાનો છે. ઘણા બધા લગ્ન જીવનના પડકારો છે અને એમાં ક્યારેક પક્ષકારોના ઓછી સમજણ, વડીલોના હઠ, ઈગોને કારણે આવા પ્રશ્નો ઊભા થતા હોય છે. તે માટે અનુભવી મધ્યસ્થીઓ દ્વારા અને ગોપનીય અને તટસ્થ વાતાવરણમાં ખર્ચ વગર અસરકારક અને સમયસર આવા વિવાદોનું નિરાકરણ થાય, કૌટુંબિક સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત થાય, એના માટે આ પરમેનન્ટ લોક અદાલત પહેલા અને ત્રીજા શનિવારે તાપી જિલ્લા ન્યાયાલયમાં જ યોજવામાં આવશે અને તેમાં બંને પક્ષકારોને સંયુક્ત પ્રયાસો દ્વારા તેમાં મધ્યસ્થી, કોર્ટના જજ વગેરે પક્ષકારોને સમજાવવાનો પ્રયત્ન કરશે અને પરસ્પરના સુખદ નિરાકરણો શોધવા માટે કામ કરશે. અને આ ખાસ તો એ વાત છે કે આ લોક અદાલતની અંદર કોઈ સમજૂતી કે સમાધાન થાય તો એમાં વિવાદનો અંત આવે છે. આવા કોઈ સમાધાન ઉપર કોઈ અપીલ રિવિઝન થઈ શકતી નથી અને આ માટે પ્રી લિટિગેશન લોક અદાલતમાં નોંધણી કરવા માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અથવા તો તાલુકા કાનૂની સેવા મંડળ સમક્ષ પક્ષકાર જઈ શકશે, નોંધણી કરાવીને આવી લોક અદાલતમાં ભાગ લઈ શકશે. આ બહુ સારો પગલું નામદાર ગુજરાત હાઈકોર્ટ તરફથી લેવામાં આવેલ છે અને ખાસ કરીને અદાલતોમાં જ્યાં બીજા કેસોનું ભારણ છે ત્યારે કૌટુંબિક સમસ્યાના કેસોમાં કોઈ ડિલે ન થાય અને તાત્કાલિક તેનું નિરાકરણ આવે અને બનશે ત્યાં સુધી સમાધાનથી લોકોના વિવાદોનું નિરાકરણ થાય તે માટે પ્રયત્ન કરવામાં આવશે. તો સૌએ તેનો લાભ લેવા હું અપીલ કરું છું.